તો ભાઈ પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને બગડાટી બોલાવતા આવી ગયા બધા આ સાઈડ. હા ભાઈ મિલનભાઈ અને આ બેને તો ઓળખી છે. રાસ ગરબા થઈ ગયા પૂરા અને હવે જો આ બધું અહીંથી બધું ઉપડી ગયો ભાઈ, સામાન હતો કોઈ. હમ અને હવે આવવાનો હે Rajbha Gadhvi આગળ, તો અહીંયા બગડાટી બોલ છે. અટાણે જો કાંઈ છે નહીં, બધું ઉપડી ગયું.
વાસરા મુજા મારી જાયાવી આજ બેનલ રે બોલાવે વેલો સોલંકી. આજ બેનલ રે બોલાવે વેલો સોનલ. વાસરા મુજા વાસરા મુજા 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 બેલી બેલી વાસરા મુજા મારી જાયા વીર. આજ બેનલ રે બોલાવે વેલો આવજે રે સોલંકી. ઓલી કવલીને કો, ઓ કવલીને કો એ પડાણાથી વાછરો આવે રે. આવે બા વાછરા મુજા મુજા કવલીને લઈ જા. ઈ ગાયું બચાવવા વેલો આવજે રે સોન. ઈ ગાયું ને બચાવવા વેલો આવજે રે સોન. એ જેની માથે મારી કાંધલી માડી હોય રાજી રે. એ રાજી રાજી મારી કાંધલી માડી હોય રાજી રે માં. એ જેની માથે કાંધાળી દેવી હોય રાજી માં.
પધારો આતા, પધારો. વારું કરજે. મારી શાંતિ કરણ જગ ભરણ તું, અન પછી ઘડાણ ઘણા બહુટાટ, એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વૈરા. આહા. કરુણાની બેઠી કાંધલી, જ્યાં કરુણાની બેઠી છે માં કાંધલી, અન બેનું ધીમું કડછ ધામ, પણ માં હવની હવની પૂરતા એ ઓ તો જોતું ઈ જળહળે જગદંબા. જય હો. હવે હા, તું ધારી અંબરનાથ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબરનાથ ડુંગર સાથી સયર તેણ સમય. જીવન શક્તિ જુદા નથી, એટલે મારે વધારે નહીં, બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, પણ એક મિનિટે નહીં, ત્રીસ સેકન્ડ માટે અહીંયા જેટલા બેઠા છે માતાઓ, બહેનો, વડીલો, યુવાનો, બધાને સુખી થઈ જાય બધા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ માલિકમ ડમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. આહા. જટાકટાહ સંભ્રમં ભ્રમં નીલપનીલજરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 લાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રદક્ષિણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરતિ કંત સંતતિ પ્રમોદ માન માન કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. ખોરઠી અમારી જગતુની નિયમાણો ગઢ જૂનો ગિરનાર ગિરનાર પણ હા વજડા કળશથી હાલી તું કાંધલી અન સદાય સદાય જાડેજા સાથ સાથ માતે હેતથી હેતથી ચાલ્યો આ એ અમારા માવતર બનીને માવડી. હા કાનભાઈ, જય હો. હા પ્રતાપભાઈ. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાવાનું, ગાવાનું. હા આ વડોદરા. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાવાનું, ગાવાનું. આરામભાઈ, આ ખોટી પણ ભાન બે ભાનમાં માત તું ભાન બે ભાનમાં માત તુજને રટ્યા મેં વિસારી બાપનું નામ દીધું દીધું. એ ચારણો જન્મથી પક્ષપાતી બની અને ચરણ જનની તડું એક લીધું. ધ્રુવે ભકુટી ઘટા દીઠ કાને પ્રકુટી ઝડપે છટી ઉબાળે ભગોળ ભેડા ભેડા પતિ નાદ ઘોડા ઉપાડે. હા, ઈ કાંધલ કાંધલજી ઓડેદરો હોય તોય ભલે અને નેભો કળશો કળશો હોય તોય ભલે, ઈ જ્યારે હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતરે થાય જે માટે, ત્યારે કેવી રીતે યુદ્ધ કરે? ગાઢા હુકળે હટીલા જોધ પહેરાડીને ઝાડ ગાતે ઢાક મેલી દૂધ હવે ભકુટી ઘટા દીઠ કાને પ્રકુટી ઝડપે છટી ઉપાડે ભગોળ ભેડા ભેડા પતિ નાદ ઘોડા ઉપાડે નકરી. હા, જય હો ખમા મેર લાડા. લડ્યા હલતી મેદાન માથે યવનોની ફૌજ સામે વારે માથે હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એક સાવીના કપૂરના મંડાણ માંડ્યા, કપૂરના મંડાણ માંડ્યા રાજપૂતની ફૌજ માથે તોય લડ્યા નર બંક મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી, મહાદેવ નામ મહાદેવ. જય હો ખમા. સુતારણી ભવે સરા હિંગળાજ ગાજ માતા હાજરા હજુર મને ઝાળ ધરી ગાતરાડ કાળકા ભવાની જપા, ઝાળ ધરી ગાતરાડ કાળકા ભવાની જપા. રવેચી અંબિકા દેવી કથા જગરાઈ અને ભડાવડી આશાપુરી ડુંગરે થડાવાળી માંડરાળી તુજ નમા ભુજાળી મોમાઈ અને ભૂતાવાળી રાજબાઈ કારણી ને હારી અકા બીજે ધણી રાખે સરી દેવી આવડાય બાબાવાળી ત્રિશુળાળી ભેળિયાળ ધજા પડી ભેટોળા બેચરા હોલ કામળા કઢાઈ અને ચાવંડ ગાવડ ગેલ ખોડિયાર દૂધ હાચી વર્ણ ઉદ્ધારણી કરે સેવ તારી વાર છે રે. હજી મારી માં કાંધલી જાગે છે હો. એ હાંગણ વાઢેરને ત્યાંથી આવવા વાળી હે સુરજાબાની પૂજેલી માં જાગતી જોત મમાઈ ઓડેદરાના કાંધે થઈ અને પછી અમારા સુધી કડસાઓ સુધી આવી છો ને કાયમના માટે જગતના ચોકમાં પૈસા તો અમારા લાયકાત હોય તો આપજે, ગાડીઓ બંગલા માથે ખૂબ આપ્યા, પણ અમારી આબરૂ કાયમના માટે હાચવી લેજે, જગતના ચોકમાં હાચવી લેજે. આ એકવીસમી સદીમાં પોરબંદરમાં ઉતરે અને બંગલો બોલે એટલે ઈ બંગલે જવા જોઈએ, એટલી આબરૂ હાચવી લેજે, એટલે બીજું કાંઈ નથી જોતું ભલા માણા. હા, જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ. કાનભાઈ માટે કહું છું, જો શાખો સે તૂટ જાય वो पत्ते नहीं है हम, तूफानों से कह दो कि औकात में रहे, तूफानों से कह दो औकात में रहे। અને ઈ મજા આવે છે. મારી આઈ જાગે છે રે એવા ભણકાર છે વાગે છે. આહા, ડગો ડગ આય વાગે છે, તારી કૃપાથી પંથડા કાપા રે, આયે કંઈક પર ચાલાપ્યા. આહા, સંતોકમાં એમ કેતા કે બધાય કેડા બંધ થઈ ગયા એવું લાગે ચારે બાજુથી. ઓહો હો, સાહેબ ઈ સમય તો જોયો એને ખબર હોય, એને સાથીઓ હોય છે, વડીલો એને ખબર છે. એમ લાગે કે હવે બધા જ બંધ કેડા થઈ ગયા. તેથી જોતમાંથી કાંધલી જાણે કળશથી આવીને કહેતે હોય કે હવે હવારે કેડા ખુલ્લા થાય તો માંજેલ કળશ વાળી કાંધલીએ ખોલ્યા છે ભલા માણસ. હે જગદંબા. એટલે હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો તું ઉરમાં ભરજે. આહા, પાછો ઇતિહાસ જો સર્જે, માની જો માયે ભેડને આપ્યા રે, આયે કંઈક પર ચાલાપ્યા. આહા, એક મિનિટ, એક મિનિટ, હું વચ્ચે ગીત ઓલા ઉપર આવશું પાછા કે હરમણ મુજા હરમણ મુજા હરમણ મુજા એ જી સિંહ હું તો ઈ તમરાદ મુછાલો મે હરમણ મુજા એ જી સિંહ હું તો ઈ તમરાદ મુસાળો મેર, એ દેશમાં તારા ડંકા વાગે આજ સુધી અણ, દેહમાં તારા એ ડંકા વાગે આજ સુધી અલબેલ. હરમણ મુજા. આહા, જય હો. ગણ મૂલીને કરવી કળશ ગામ ખેડની માટી, ઈત ગણ લિયન કરમી કડસ ગામ જીવી માનો જામ દઢ તું જાયો નરવું રાખ્યું ના. જીવી માનો જામ દઢ તું જાયો નરવું રાખ્યું ના. જા કરમી તારુણ વટ વાળો તું વીર કુળ જાડે જા જાડે જા. એ જ કરમી તારુણ વટ વાળો તું વીર બરડો હોરઠ બંકડા તુને રંગ દે તારણ દી. ઘેડ બરડો તને બંકડા ગાજે રંગ દે તારણ દી. જય હો. કાંધલી માની તારે જબરી કૃપા કાયમી છે કુળવા. માના ખોળે હથિયાર મેલીને પ્રેમથી છોડ્યા ઈ પ્રાણ. માના ખોળે હથિયાર મેલ્યાને પ્રેમથી છોડ્યા ઈ પ્રાણ. હરમણ મુંજાય સિંહ હું તોય મરદ મૂછાલોય મેર. દેશમાં તારા વાગતા ડંકા, અરે દેશમાં તારા વાગતા ડંકા આજ હુધી અલબે. આવે ને ઊરમાં આનંદ થાય રાજ ચારણ તારો. એ જે રાહડો ગાવે ને ઊરમાં આનંદ થાય. વાહ છોગાળા મેર લાડાની વીરતાયું વખણા. વાહ છોગાળા મેર લાડાની વીરતાયું વખણા. આય હરમણ મોજા એ જી સિંહ હું તોય મરદ મુછાલોય મેર. દેશમાં તારા વાગતા ડંકા આજ હુધી અલબે. રોતા ઈ છાના રીય પંચમુખો ને પંજાળ નાખે છે ત્રાડું નાથિયા. એટલે એ બેલી નાથ રાજ તે હંદારે તેથી નાથ રાજ તે હંદારે કોને પાણે ઘોર પડસંદા પીવે કંઈક ફાકડા બંદા પીવે કંઈક ફાકડા બંદા બાજનારાના હાલ સે પૂરા રે પાણીદાર માટીઓ મોરા. છતરાવામાં પ્રગટ્યો રાણો, વાસલ બાનો વીર પૂજાણો. છતરાવામાં પ્રગટ્યો રાણો, વાસલ બાનો વીર પૂજાણો. લોભતું વાગે ધૂપની સુગંધ સુવાસ, ઢોલ નગારાને એ જ ઢોલ નગારાને લોભતું વાગે અન ધૂપની સુગંધ સુવાસ. દાદા તમારા દેવળે ગાજે, અરે દાદા તમારે દેવળે ગાજે, પ્રસંગ રૂડો પ્રખ્યાત, છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલ બાનો વીર પૂજાણો. કરમી ભુવો ચારણ લીલો સુજાણ નેકટે કિલો, કે કરમી ભુવો ચારણ લીલો સુજાણ. દેવ શક્તિ હયા માઈ દુલાને, દેવ શક્તિ હયા માઈ દુલાને, એના પરગટ સે પરમાન, છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલ બાનો વીર પૂજાણો. છતરાવામાં પ્રગટ્યો રાણો, વાછલ બાનો વીર પૂજાણો. લીલી વનરાયુમાં ઝીણા મોર બોલે મારી કાંધલીના ધામમાં. કાંધલી આહા.
એલા ભાઈ જો આવી કરકરતી ઠંડીમાં જો અમે ભાગ્યા Rajbha Gadhvi હે, પછી હવે Raj Gadhvi છે અને થયા બે.
હમ
અમે તો ભાગીએ આવ્યા, ખોટું હું ઠાર બાર પડે. અને હજી પબ્લિક તો હતી હોય એમ તો હા ભાઈ હાવ જો આયલા હવે.
પબ્લિક તો હતી હો જ.
અને ગૌતમ ઠેરો અટાણે, એમાં અહીંયા તો અટાણે ઓલો શેક પીધો, બદામ શેક શેક પીને વાળી હુઈ ગયા હે. અને આપણે એવું ગુડ નાઇટ કરી દઈએ ભાઈ. હવે વધારે એમ જરાક વધારે ટાઈટ પડતી ઠાર હતો હું ભાગી હવે. Raj Gadhvi ને હવે આપણા તરફથી ગુડ નાઇટ, બરોબર ને?
Good night, good night.
મળ્યા પાછા આવે તો હવાના પોરમાં ભાઈ વહેલું ભાગવાન છે
સવારે તો ઉઠશે, ઉઠી ઉઠા હે ને તો આવી, બાકી જય જલારામ.
એ બાકી કે જય વછરાજ. હા જોઈ લે એટલે આમાં તો
સવારે ઉઠાય તો ઉઠા છે ને તો ભેળા થાઉં, બાકી
અટાણ થોડા કૂતરા નથી ફરકતા આમ જવું હોય તો. બાકી હું તો કહું એ તો હોય છે.
હમ સવારે ઉઠા ને તો વળી ભેળા થાઉં.
હા વાંધો નહીં, હાલો.